બનાસકાંઠાના અતિવરસાદથી થયેલા પૂર અસરગ્રસ્ત લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ માનવતા દર્શાવી. બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં સત્તર ઇંચ વરસાદ પડવાથી પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે અનેક ગામડાઓ પાણીમાં છે અને જનજીવન ખોરવાયું છે. ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે. આ પૂરગ્રસ્ત થયેલા લોકો માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આગળ આવ્યા છે અને પૂરગ્રસ્ત થયેલા લોકો માટે પચાસ હજાર ફૂડ પેકેટ અને પચાસ પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી છે. ધાનેરા માર્કેટયાર્ડની કેન્ટીન ખાતે લગભગ પચાસ જેટલા કારીગરો કામ કરી રહ્યા છે. જેમ જેમ ફૂડ પેકેટ બનશે તેમ તેમ સુઈગામ, ભાભર, વાવ, થરાદના પૂરગ્રસ્ત વિસ્તારોમાં કાર્યકર્તા દ્વારા પહોંચાડવામાં આવશે. સેવ, બુંદી અને પાણીની બોટલની હાલ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. માવજીભાઈ દેસાઈના સ્વખર્ચે આ ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. સુઈગામના ગ્રામ વિસ્તારોમાં અનેક લોકો પૂરમાં પોતાના ઘરો અને ઘરવખરી પાણીમાં તણાય છે, ત્યારે અનેક સેવાકીય સંસ્થાઓ તેમજ બનાસકાંઠાનું તંત્ર કામે લાગી ગયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ કામ કરી રહી છે. ત્યારે આવા કપરા સમયમાં આગેવાનો, બિલ્ડરો આગળ આવે છે અને આ તમામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં નાની મોટી મદદ કરે અને ફરી લોકોને બેઠા કરી સેવા કરવાનો લાભ લઈએ. તેવું કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. જેમ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પોતાની ઉદારતા બતાવી પચાસ હજાર ફૂડ પેકેટ બનાવી લોકો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે.
ઓકે.
નમસ્કાર, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે ધાનેરા માર્કેટ યાર્ડ ખાતે આવેલા કેન્ટીનમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તરફથી અહીંયા જે પૂર પીડિતો છે, જે સુઈગામ છે, સુઈગામની આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારની અંદર સત્તર ઇંચ વરસાદ પડવાના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેનાથી તંત્ર પણ ત્યાં પૂરેપૂરું લાગેલું છે. જ્યારે ધાનેરાના ધારાસભ્ય આગળ આવ્યા છે માવજીભાઈ દેસાઈ તરફથી, અહીંયા જે રસોડામાં આપ જોઈ શકો છો કે અહીંયા સેવ અને બુંદીના પેકેટો બનાવવામાં આવી રહ્યા છે. પચાસ હજારથી પણ વધારે પેકેટો અહીંયા ફ્રૂટ પેકેટોનું આયોજન કરવામાં આવ્યું છે. પચાસ હજાર ફ્રૂટ પેકેટો બનાવવા માટે અહીંયા ગઈ રાતથી અહીંયા ટીમ લાગી ગઈ છે. આપ જોઈ શકો છો કે અહીંયા તમામ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે અને અહીંયા ફ્રૂટ પેકેટ બનાવવાની કામગીરી હાથ ધરવી ધરવામાં આવી છે. જે પૂર પીડિતો જે છેલ્લા ત્રણ ચાર દિવસથી અહીંયા પાણીમાં સુઈગામમાં પાણી જે ફેવરાયું છે, જે દરિયા જેવી સ્થિતિ થઈ ગઈ છે, જેના કારણે જનજીવન ખોરાઈ ગયું છે, જેના કારણે તમામ સેવા સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. અને આ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તરફથી અહીંયા ધાનેરાની અંદર આજે ફ્રૂટ પેકેટ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા લગભગ ચાલીસ થી પચાસ લોકો અહીંયા કામગીરી હાથ કરી રહ્યા છે. અહીંયા આપ જોઈ શકો છો કે બુંદી અને જે સેવનું પેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. આ તમામ જે ફ્રૂટ પેકેટો બન્યા બાદ તાત્કાલિક અહીંયા ગાડીથી સુઈગામ તરફ રવાના કરવામાં આવશે અને જે સુઈગામના આજુબાજુના તમામ જે પૂરગ્રસ્ત ગામડાઓ છે તેમાં આ તમામ પૂરગ્રસ્તોને આ ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવશે. સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પચાસ હજારથી પણ વધારે બોટલો અહીંયા પાણીની બોટલો પણ અહીંયા અહીંયાથી સાથે મૂકવાની છે અને આ સેવાકીય પ્રવૃત્તિમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આગળ આવે છે. સંજયભાઈ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું કે જે સુઈગામમાં પાણી ગ્રસ્ત વિસ્તારો થયા છે, પૂરગ્રસ્ત વિસ્તારો થયા છે, કેવા પ્રકારની માવજીભાઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે?
જી ધીરજભાઈ, બનાસકાંઠાના સુઈગામ, વાવ, ભાભર બેલ્ટમાં પાણી વધારે પડતું હોવાથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ પણ આ બાબતે મદદ કરી રહી છે. ત્યારે ધાનેરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ દ્વારા પ્રથમ તબક્કામાં આપ સબ જોઈ રહ્યા છો ત્યારે પચીસ હજાર જેટલા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને બીજા જેમ જેમ જરૂરિયાત પડશે એમ ફૂડ પેકેટ અમે અહીંથી મોકલી અને એ લોકોને મદદ કરી રહ્યા છે.
ચોક્કસથી કહી શકાય કે જે આજે ફ્રૂટ પેકેટનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, કેટલા લોકો કામ કરી રહ્યા છે અને કેટલા દિવસ સુધી આ કામ કરવામાં આવશે?
સૌપ્રથમ તો આપણે જે અસરગ્રસ્ત પૂર જે આવી છે એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ પૂર ખતમ થાય. અને અહીંયા માવજીભાઈ દેસાઈ સાહેબ દ્વારા પચાસ હજારથી કીટનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને સો કરતાં પણ વધારે લોકો અહીંયા જોડાયા છે કામ માટે. અને જેટલું બને એટલું ફાસ્ટ અહીંથી અમે અહીંયા રવાના કરશું અને લોકો દ્વારા પહોંચાડવામાં અમે પૂરેપૂરી અહીંથી પ્રયત્ન કરીશું.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા તાત્કાલિક હાલ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અહીંયા તમામ પ્રકારના લોકો અહીંયા પેકિંગની હાથ કામ હાથ ધરવામાં આવ્યું છે અને જેમ બની રહેશે તેમ તેમ તાત્કાલિક અહીંયા સુઈગામના જે ગ્રામ્ય વિસ્તારોમાં જે પાણી હજુ સુધી છે અને કોઈ પણ પહોંચી શકતું નથી, જ્યાં ખાવાના પણ અહીંયા લોકોને ફાફા પડી રહ્યા છે, તેવી જ સ્થળ ઉપર આ ટીમ જશે અને ત્યાં તમામ પૂરગ્રસ્તોને ફ્રૂટ પેકેટ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે. મહેન્દ્ર સોલંકી સાથે Jigesh Parmar, D M news, Dhanera.